એમાં ખોડલધામ તરફથી કોઈ દ્વેષ નથી, કોઈ રાગ નથી, કોઈ વાંધો નથી. અને જ્યારે પણ આગેવાનો નક્કી કરે ત્યારે સાથે મળી અને પાટીદાર સમાજ, અમે તો દરેક સમાજની સાથે રહીએ છીએ, તો ઘરમાં તો કંઈ હોય જ નહીં ને, ઘરમાં તો સમાધાન નથી. આપ સૌ જાણો છો, જો અમે રાજકીય રીતે ક્યાંય એક્ટિવ ન રહીએ તો સમાજના કામ પણ ન થાય કે ઘરની વાત ઘરમાં રાખીએ. પણ આજે અફસોસથી મારે કહેવું પડે છે કે અમે જ આ વાત ઘરમાં નથી રાખતા.
સૌરાષ્ટ્રના લેઉવા પટેલ સમાજના બે મોટા આગેવાનો નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે ખટરાગની જે વાતો સામે આવી હતી તે મુજબ જે રીતે જયેશ રાદડિયા જ્યારે ઇફકોની ચૂંટણીમાં ડિરેક્ટર પદે ઉમેદવાર હતા ત્યારે ખોડલધામના નરેશ પટેલના ખૂબ જ નજીક એવા દિનેશ કુંભાણી, જે ખોડલધામના ટ્રસ્ટી પણ છે, તેમના દ્વારા જયેશ રાદડિયાને હરાવવાના પૂરેપૂરા પ્રયત્નો થયા હોય તેવી વિગતો છે તે સામે આવી. તેના ખટરાગ છે તે અત્યારથી નહીં પરંતુ 2017ની ચૂંટણીથી ચાલ્યો આવતો હોવાની વિગતો પણ છે તે સામે આવી હતી. જ્યારે જયેશ રાદડિયા જેતપુર અને જામકંડોરણા, જેતપુર જામકંડોરણા સીટના વિધાનસભા સીટના ઉમેદવાર હતા ત્યારે નરેશ પટેલના પુત્રએ તેમની વિરુદ્ધના જે ઉમેદવાર હતા, કોંગ્રેસના ઉમેદવાર, તેમના તરફી પ્રચાર કર્યો હતો. ત્યારથી આ ખટરાગ ચાલતો ચાલતો આવ્યો હોવાની વાત છે તે સામે આવી હતી ને હવે જયેશ રાદડિયાએ પણ વળતો પ્રહાર કરવાની શરૂઆત કરી દીધી હતી. દિનેશ કુંભાણીની જે ફર્ટિલાઇઝર કંપની છે તેમના ખાતરનું જે સપ્લાય હતું એ રાજકોટ અને મોરબીની તમામ સહકારી મંડળીઓમાં રોકાવી દીધું હતું. હવે આ વાત સામે આવ્યા બાદ નરેશ પટેલનું એક નિવેદન છે તે સામે આવ્યું છે.
સમાધાનના પ્રયાસો નરેશ પટેલ કરશે, કારણ કે જયેશ રાદડિયાને
હું જે રીતે વાત ચાલી છે, જેટલું મને ખબર છે, એમાં ખોડલધામ તરફથી કોઈ દ્વેષ નથી, કોઈ રાગ નથી, કોઈ વાંધો નથી. અને જ્યારે પણ આગેવાનો નક્કી કરે ત્યારે સાથે મળી અને પાટીદાર સમાજ, અમે તો દરેક સમાજની સાથે રહી છે, તો ઘરમાં તો કંઈ હોય જ નહીં ને, ઘરમાં તો સમાધાન જ હોય.
એટલે ઘરમાં સમાધાન માટે
સાહેબ, કોઈ એવા વ્યક્તિ હશે કે જે બંને વચ્ચે તિરાડ ઊભી કરવા માંગતા હશે કે
બિલકુલ શક્ય છે. બહુ મોટો સમાજ છે, ખૂબ જ, અને આજની આ પરિસ્થિતિ આપ સૌ જાણો છો. 10 વર્ષ પહેલાંની પરિસ્થિતિ શું હતી, આજની પરિસ્થિતિ શું છે, એમાં આ બધું શક્ય છે. મનુષ્ય સ્વભાવ છે, આવું ચાલતું રહેવાનું. પણ અમે ખોડલધામ તરફથી આપને ખાતરી આપું છું કે અમને કોઈ રાગ નથી, કોઈ દ્વેષ નથી. જ્યારે પણ
આજ બર્થડે, આજે આપનો બર્થડે છે, તો કહેશો કે જયેશભાઈ રાદડિયા સાથે મને કોઈ વાંધો નથી?
બિલકુલ મને કોઈ પણ જાતનો વાંધો નથી. જયેશ, હું તો એમ કહીશ, યુવા નેતા છે પાટીદાર સમાજના, અને એને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ખોડલધામ અને નરેશ પટેલ સાથે ઊભા છે. એ પણ ઇતિહાસ ભૂલવાની કોઈને જરૂર નથી. અને અત્યારે પણ જયેશભાઈને જ્યારે જરૂર પડશે ત્યારે અમે ઊભા માટે તૈયાર છે. સમાજના લોકોને સમાજનું જ કામ કરવું જોઈએ. પણ આજની પરિસ્થિતિ આપ સૌ જાણો છો, જો અમે રાજકીય રીતે ક્યાંય એક્ટિવ ન રહીએ તો સમાજના કામ પણ ન થાય, એટલે એ પણ અમારે કરવું પડે છે ને ક્યાંક ને ક્યાંક એટલે અમને ટાર્ગેટ કરવામાં આવે છે.
તો રાજકીય એક્ટિવ રહેશો?
રાજકીય રીતે એક્ટિવ હું નથી રહેવાનો, પણ જેને રહેવાનું છે એને સપોર્ટ કરીશ.
અને બીજું મારે તમને ખાસ આજે એ જ કહેવું છે કે આ દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આખા રાષ્ટ્રને એવું કહી ગયા છે કે ઘરની વાત ઘરમાં રાખજો. પણ આજે અફસોસથી મારે કહેવું પડે છે કે અમે જ આ વાત ઘરમાં નથી રાખતા.
નરેશ પટેલે કહ્યું છે કે ખોડલધામ તરફથી કોઈ રાગદ્વેષ નથી. ખોડલધામ ને આ બધી બાબતમાં ખોડલધામને જે છે લઈ આવવું તે પણ એક ખોટી વાત છે. આવનારા સમયમાં જયેશ રાદડિયા સાથે તેઓ ઊભા છે. તેઓ રાજકારણમાં જો તે રાજકારણમાં ન જોડાય તો સામાજિક કામ કરવા માટે રાજકારણમાં રહેવું, રાજકારણ સાથે જોડાવવું જરૂરી છે એવું પણ કહ્યું હતું. પરંતુ સૌથી મોટી વાત છે એ છે કે તેમણે સ્પષ્ટ રીતે આ બાબતથી મનાઈ નહોતી કરી કે તેમની અને જયેશ રાદડિયા વચ્ચે આ પ્રકારનું કંઈ નથી. તેમના નિવેદન ઉપરથી સ્પષ્ટ રીતે દેખાવે આવતું હતું કે આ જે વાતો સામે આવી રહી છે એમાં ક્યાંક ને ક્યાંક તથ્ય તો છે જ અને ક્યાંક ને ક્યાંક જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે પણ ખટરાક છે. તેમના આજના નિવેદન ઉપરથી આ ખટરાક છે તેની વાતને વેગ મળ્યો હતો અને આ ખટરાક ક્યાંક ને ક્યાંક હોવાનું પણ સામે આવ્યું હતું. હવે નરેશ પટેલે પોતાનો વાત છે તે સમાધાન માટે લંબાવ્યો છે. જયેશ રાદડિયા સાથે ઊભા રહેવાની વાત પણ કરી છે અને પરંતુ તેમણે એક અફસોસ પણ વ્યક્ત કર્યો હતો કે ઘરની વાત ઘરમાં જ રહેવી જોઈએ, પરંતુ અફસોસ એમને વ્યક્ત કર્યો હતો કે ઘરની વાત ઘરમાં રહેતી નથી. આ નિવેદન ઉપરથી સ્પષ્ટ થઈ ગયું હતું કે આ બંને આગેવાનો વચ્ચે કંઈક તો ખટરાગ હતો જ. હવે નરેશ પટેલે જાહેરમાં પોતાનો હાથ છે તે સમાધાન માટે લંબાવ્યો છે અને આગળના સમયમાં જોવાનું રહેશે કે જયેશ રાદડિયા આ સમાધાનના હાથ સામે પોતાનો હાથ લંબાવે છે કે પછી હજુ આ બંને આગેવાનો વચ્ચે છે તે ખટરાગ ચાલુ રહે છે. કારણ કે 2017થી નરેશ પટેલના પુત્રએ જ્યારે કોંગ્રેસના ઉમેદવાર જયેશ રાદડિયાની સામેના ઉમેદવાર સામે પ્રચાર કર્યો ત્યારથી આ બંને વચ્ચે કોલ્ડ વોર છે તે ચાલતું આવતું હતું ને ક્યાંક ને ક્યાંક એકબીજાના વિરોધમાં આ બંને નેતાઓ હોવાની વાત છે તે સામે આવી હતી. હવે આ બંને વચ્ચેનો આ ખટરાગ છે તે શા માટે છે તે સૌથી મોટો સવાલ છે. શું જયેશ રાદડિયા ભાજપમાં છે ને ક્યાંક ને ક્યાંક નરેશ પટેલ કોંગ્રેસની વિચારધારા ધરાવે છે એવું અનેકવાર સામે આવી ચૂક્યું છે, એટલે આ ખટરાગ છે કે પછી લેવા પાટીદાર સમાજનો સૌરાષ્ટ્રનો સૌથી મોટો નેતા કોણ, સૌથી મોટો આગેવાન કોણ, આ વાતને લઈને આ ખટરાગ છે તે સામે ચાલી રહ્યો છે. તે આવનારા સમયમાં જોવું મહત્વનું રહેશે કે આ બાબતમાં કયો ખુલાસો થાય છે. હવે નરેશ પટેલની પ્રતિક્રિયા આ ઉપર આવી ગઈ છે. હવે જયેશ રાદડિયા તરફથી શું પ્રતિક્રિયા આવે છે ને આ બંને નેતાઓ વચ્ચે આવનારા સમયમાં કોઈ જે ખટરાગ છે તે શાંત પડે છે કે પછી આ જ રીતે બંને વચ્ચેનો જે વિવાદ છે તે ચાલુ રહે છે, તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.